હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નવસારી ખાતે માનવ બળની જરૂરિયાત છે, જે અંતર્ગત મિત્રો, અમને જે પોસ્ટ મળી છે તે ખૂબ આછી છે, એટલે વ્યવસ્થિત દેખાઈ શકતી નથી, પરંતુ મને જેટલું દેખાય છે અને તમારી જરૂરિયાતની જે માહિતી છે તે હું ચોક્કસપણે તમને આપી દઉં છું. મિત્રો, તમારે ઈમેલથી અથવા તો રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે અને સંબંધિત જગ્યા લાયકાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અને જો તમારી પાસે પ્રમાણપત્ર હોય તે અંગેનું અને કોમ્પ્યુટરના જ્ઞાન અંગેનું પ્રમાણપત્ર સ્વપ્રમાણિત નકલમાં મોકલવાનું રહેશે. જગ્યાઓમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો, સૌથી પહેલાં હું તમને એડ્રેસ અને ઈમેલ આઈડી જણાવી દઉં છું. Maruti Labour Security and Transport Company. Email I D છે M A R U T I C O M P A N Y two two at the rate Gmail dot com. Mobile number છે મિત્રો, ચોરાણું છવ્વીસ તેર બોતેર અઠ્યાવીસ. એડ્રેસ છે મિત્રો, eleven third floor, Mahatma Gandhi Shopping Centre, Rajmahal Road, Mehsana. મિત્રો, સ્વચ્છ ભારત મિશનની ગ્રાન્ટ અંતર્ગત પોસ્ટ અલગ અલગ છ પોસ્ટ છે, જેના નામ હું બોલી જાઉં છું. જિલ્લા કોઓર્ડિનેટર, જેની એક પોસ્ટ છે અને પિસ્તાલીસ હજાર પગાર છે. M and E M I S consultant, જેની જિલ્લા કક્ષાએ એક પોસ્ટ છે, પાંત્રીસ હજાર પગાર છે. આઈઈસી કન્સલ્ટન્ટ, જેની જિલ્લા કક્ષાએ એક પોસ્ટ છે અને ત્રીસ હજાર પગાર છે. બ્લોક એન્જિનિયર, જેની તાલુકા કક્ષાએ એક પોસ્ટ છે અને પચીસ હજાર પગાર છે. બ્લોક કોઓર્ડિનેટર, જેની તાલુકા કક્ષાએ બે પોસ્ટ છે અને પચીસ હજાર પગાર છે. ક્લસ્ટર કોઓર્ડિનેટરની છ પોસ્ટ છે અને તેમાં કોઈ પણ ગ્રેજ્યુએટ અથવા તો, હા, કોઈ પણ ગ્રેજ્યુએટ ચાલશે અને તાલુકા કક્ષાએની પાંચ પોસ્ટ છે, વીસ હજાર સેલેરી છે. મનરેગા અંતર્ગત મિત્રો, ટેકનિકલ આસિસ્ટન્ટ ડિપ્લોમા સર્વેયર, જેની ડિપ્લોમા સિવિલ કરેલું અને એક વર્ષનો અનુભવ હોય, તાલુકા કક્ષાએ બે પોસ્ટ છે, પચીસ હજાર પગાર છે.
ગ્રામ રોજગાર સેવક મિત્રો, સ્નાતક થયેલા હોય અને ત્રણ પોસ્ટ છે તાલુકા કક્ષાએ, સોળ હજાર સેલેરી છે. મિશન મંગલમ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર, જેની જિલ્લા કક્ષાએ એક પોસ્ટ છે, મેક્સિમમ ત્રીસ વર્ષની ઉંમર છે. ઉપરની પોસ્ટમાં કોઈ ઉંમર મર્યાદા લાગુ હતી નહીં, એટલે તમામ લોકો એપ્લાય કરી શકે કોઈ પણ ઉંમરના. હવેની જે પોસ્ટ છે એમાં ઉંમર મર્યાદા લાગુ છે. પચાસ હજાર પગાર છે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા કક્ષાએ મિત્રો, એક પોસ્ટ છે, મેક્સિમમ ત્રીસ વર્ષની ઉંમર છે અને પચાસ હજાર પગાર છે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની એક પોસ્ટ છે જિલ્લા કક્ષાએ, મેક્સિમમ ત્રીસ વર્ષ હોય અને પચાસ હજાર સેલેરી છે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા કક્ષાએ મિત્રો, એક પોસ્ટ છે, ત્રીસ વર્ષ મહત્તમ ઉંમર મર્યાદા છે અને પચીસ હજાર સેલેરી છે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા કક્ષાએ છ પોસ્ટ છે, મેક્સિમમ ત્રીસ હજાર પગાર અને પચીસ વર્ષ ઉંમર છે. ક્લસ્ટર કોઓર્ડિનેટરમાં બાર પાસ અને સીસીસી કરેલું હોય અને એક વર્ષનો એક્સપિરિયન્સ અથવા તો ફ્રેશર કોઈ પણ ચાલે. બે પોસ્ટ છે તાલુકા કક્ષાએ અને ત્રીસ વર્ષની મહત્તમ ઉંમર મર્યાદા અને વીસ હજાર સેલેરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત એમઆઈએસ કોઓર્ડિનેટર, જેમાં મિત્રો એક પોસ્ટ છે અને તાલુકા કક્ષાએ છે, ત્રીસ હજાર સેલેરી છે. મિત્રો, જે લોકોને આમાં જોબ કરવાની ઈચ્છા હોય તે લોકો ચોક્કસથી જણાવેલા એડ્રેસ પર રજિસ્ટર એડીથી પોતાનો તમામ ડેટા અને અરજી મોકલી શકે છે અથવા તો ઈમેલ આઈડી પર તમારી અરજી મોકલી શકો છો. વધારે માહિતી માટે આપેલ મોબાઈલ નંબર ચોરાણું છવ્વીસ તેર બોતેર અઠ્યાવીસ પર સંપર્ક કરી શકો છો. આવા અવનવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આવજો.